અંકલેશ્વરમાં પુનઃ હવાની ગુણવત્તા કથળી હતી. કૃત્રિમ ધુમ્મસના આવરણ જોવા મળ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ વધતા ઉદ્યોગમાંથી વછૂટતા કેમિકલયુક્ત ધુમાડા જમીનથી દસ થી પંદર ઉપર આવરણ સ્થિર થઈ ગયું હતું. ધુમાડામાંથી રાસાયણિક વાસ સાથે આંખોમાં અસર જોવા મળી હતી. અંકલેશ્વર શહેર તેમજ આજુબાજુ વિસ્તારના વરસાદી માહોલ સાથે કૃત્રિમ ધુમ્મસયુક્ત વાતાવરણ સર્જાયું હતું. અંકલેશ્વરમાં પુનઃ એકવાર કૃત્રિમ ધુમ્મસનું આવરણ જોવા મળ્યું છે. સતત વરસાદી માહોલ વચ્ચે ભેજનું પ્રમાણ વધ્યું છે, જેને લઈ હવા રહેલા રાસાયણિક તત્વો જમીન લેવલ સુધી લેયર ઊભા કરી રહ્યા છે. એટલું જ નહીં, તેમાંથી વાસ આવી રહી છે. ઔદ્યોગિક વસાહત છોડીને તેનાથી આજુબાજુ દસ કિલોમીટર ત્રિજ્યાના આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જળ બાદ હવે હવા પ્રદૂષણે માજા મૂકતો પર્યાવરણવાદી અને શહેરી તેમજ ગ્રામજનોમાં ભારે રોષ ફેલાઈ રહ્યો છે. જીપીસીબી દ્વારા આ મુદ્દે વિશેષ ગાઈડલાઇનની એડવાઇઝરી પણ પ્રી મોન્સૂન કામગીરીને ધ્યાને રાખી જારી કરી. ઔદ્યોગિક વસાહતમાં ઇન્સ્યુલેટર, સ્પ્રે ડ્રાયર રાત્રિના બંધ રાખવા તાકીદ કરી હોવા છતાં રાત્રિ બાદ હવે દિવસની પરિસ્થિતિ વધુ ખરાબ થઈ રહી છે. આ અંગે જીપીસીબી દ્વારા હવાની ગુણવત્તા ચકાસવામાં આવી રહી છે. સાથે સાથે વિવિધ વિસ્તારમાં સ્મેલ આધારે પેટ્રોલિંગ કરી હવા કઈ દિશામાંથી આવી રહી છે તે અંગે તપાસ શરૂ કરી હતી. પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.